નમસ્કાર દર્શક મિત્રો, આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી આજથી શરૂ થઈ રહી છે અને તેને જ લઈને ખાસ કાર્યક્રમ અને તેની સાથે હું છું શુભમ. વાત કરીશું આ ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસ કેમ ખાસ છે. બે હજાર સત્તરમાં છેલ્લે રમાઈ હતી અને ત્યારબાદ આઠ વર્ષે ચેમ્પિયન્સ ટ્રોફી પાછી આવી છે. ભારતની વાત કરીએ તો બે વખતની ચેમ્પિયન છે, ઓસ્ટ્રેલિયા પણ બે વખતની ચેમ્પિયન છે. આ સિવાય આપણે વાત કરીએ તો ન્યૂઝીલેન્ડ, પાકિસ્તાન, આ ટીમો, વેસ્ટ ઇન્ડિઝ તે એક વખતની ચેમ્પિયન ચેમ્પિયન રહી ચૂકી છે. આ વખતે આઠ ટીમો છે અને આઠ ટીમોની આપણે વિગતવાર ચર્ચા કરીશું. સાથે ચેમ્પિયન્સ ટ્રોફીના ભવિષ્યને લઈને પણ ઘણા બધા જે સમાચાર સામે આવ્યા હતા. આગામી સમયમાં હવે ટી ટ્વેન્ટી ફોર્મેટમાં જ ચેમ્પિયન્સ ટ્રોફી રમાવાનો એક વિચાર છે. આ સિવાય આગામી સમયમાં ચેમ્પિયન્સ ટ્રોફી હશે કે કેમ, તેને આઠ વર્ષ બાદ સામે આવી છે ત્યારે પણ એને લઈને પણ અનેક સવાલ ત્યારે ઉઠ્યા છે. તે તમામ બાબતને લઈને આપણે ચોક્કસથી ચર્ચા કરીશું અને સાથે આઠ ટીમો, કઈ ટીમ પ્રબળ દાવેદાર છે? પાકિસ્તાન હોમ ટીમ છે, પાકિસ્તાનમાં રમાઈ રહી છે. ઓગણીસો છન્નું બાદ પાકિસ્તાનમાં કોઈ આઈસીસી ઇવેન્ટ કે જે અત્યારે આવી છે આટલી મોટી, અને તેને લઈને પાકિસ્તાન પણ હોટ ફેવરિટ છે, પરંતુ જે ભૂતકાળનું પ્રદર્શન છે તેને લઈને ચિંતા ચોક્કસથી છે. આ સિવાય આપણે વાત કરીએ દક્ષિણ આફ્રિકા, તે ચોકર્સનું ટેગ કે જે આપણે વાત કરીએ તો આ વખતે હટાવી શકશે કે કેમ. ઇંગ્લેન્ડની વાત કરીએ તો બે હજાર ઓગણીસનો વર્લ્ડ કપ જીત્યા અને ત્યારબાદથી પ્રદર્શન વનડેમાં સતત નિરાશાજનક રહ્યું છે, તે ચિંતાનો વિષય છે. ઓસ્ટ્રેલિયા તે પ્રબળ દાવેદાર હતી, પરંતુ ત્રણ પ્રમુખ જે તેમના બોલર છે તે આ વખતે નથી રમી રહ્યા અને તેના કારણે ઓસ્ટ્રેલિયા પણ જે ફેવરિટના દાવેદારમાં છે પણ અને નથી પણ, એ મિક્સ જે રિવ્યૂ છે બધાના સામે આવી રહ્યા છે. ભારતમાં જસપ્રીત બુમરાહ આ એક નામ ટીમમાંથી નીકળ્યું અને ત્યારબાદ અનેક સવાલ ઉઠી રહ્યા છે કે બોલિંગમાં ખાસ કરીને શું પ્રભાવ પાડી શકશે હર્ષદીપ હર્ષદીપ સિંહ, મોહમ્મદ શમી અને સાથે જ હર્ષિત રાણા. આ સિવાય અન્ય જે ટીમો જે આપણે વાત કરીએ અફઘાનિસ્તાન કે જે આવી મોટી ઇવેન્ટમાં ક્યાંક ને ક્યાંક અન્ય મોટી ટીમોને જે ક્યાંક ને ક્યાંક હરાવતી હોય છે અને તેના કારણે અફઘાનિસ્તાન પણ આગળ રહેતી હોય છે. બાંગ્લાદેશનું પરફોર્મન્સ પણ નિરાશાજનક રહ્યું છે. ત્યારે કઈ ટીમ પ્રબળ દાવેદાર છે તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
સૌથી પહેલાં તો ચેમ્પિયન્સ ટ્રોફી આઠ વર્ષે આવી છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો, કઈ રીતનો રોમાંચ આ વખતે ચેમ્પિયન્સ ટ્રોફીનો અલગ છે અને જે પ્રકારે મેં હમણાં જ કહ્યું કે ચેમ્પિયન્સ ટ્રોફીનું ભવિષ્ય એ આપને શું લાગી રહ્યું છે?
તમે ત્રણ ચાર સવાલો પૂછ્યા. બહુ સરસ વાત એ છે કે ચેમ્પિયન્સ ટ્રોફી જ્યારથી શરૂ થઈ ત્યારથી ભારત ડેફિનેટલી બે વાર ચેમ્પિયન બન્યું છે, પણ બંને વાર બહુ અલગ રીતે ચેમ્પિયન બન્યું છે. એટલે રીતે ચેમ્પિયન બન્યું કે પહેલા તો આપણે શ્રીલંકા સાથે સંયુક્ત ચેમ્પિયન બન્યા અને બીજી વખતે પચાસ પચાસ ઓવર્સની મેચને વીસ ઓવરમાં કન્વર્ટ કરવામાં આવી વરસાદને કારણે, અને એ મેચ જીતીને આપણે ચેમ્પિયન બન્યા. પહેલી વાત આ. બીજી વસ્તુ તમે કહ્યું કે ઓસ્ટ્રેલિયા બે વખતનું ચેમ્પિયન છે, એ જ ઉપરાંત સાઉથ આફ્રિકા, પાકિસ્તાન આ બધી ટીમોએ પણ ચેમ્પિયનશિપ મેળવી લીધી છે. ચેમ્પિયન્સ ટ્રોફી છેલ્લે આપણે વિરાટ કોહલીની આગેવાનીમાં રમ્યા અને બહુ જ મોટા અંતરથી આપણે પાકિસ્તાન સામે હાર્યા હતા. એટલે ક્યાંક આપણા માટે પણ એક સ્વમાનનો પ્રશ્ન છે કે આ વખતની ચેમ્પિયન્સ ટ્રોફીમાં આપણે દમદાર પ્રદર્શન કરવું, પહેલી વાત. બીજી અલગ અલગ તમે ફોર્મેટની વાત કરો, તમે બહુ સારું કીધું એ પ્રમાણે ભારતના જસપ્રીત બુમરાહ નથી રમતા, ત્યાર પછી જે ઓસ્ટ્રેલિયાના છે હેઝલવુડ છે, સ્ટાર્ક છે, કમિન્સ છે, એવા બધા સિતારાઓ નથી રમતા, એ પ્રમાણે બોલ્ટ નથી રમતા. તો એ પણ એક દરેકે દરેક ટીમના એક મહત્વના બોલર રમી નથી રહ્યા. એટલે એમ કહી શકાય કે આ વખતની ચેમ્પિયન્સ ટ્રોફી એ બેટ્સમેન ઓરિએન્ટેડ ગેમ બને એવી અપેક્ષા સેવાઈ રહી છે, કારણ કે તમારી પાસે મહત્વના બોલર્સ નથી રમી રહ્યા. બીજી મહત્વની વાત એ છે કે ક્રિકેટના ઇતિહાસમાં પહેલી વાર બનશે કે જે આખી આ ટુર્નામેન્ટનું આયોજન કરે છે એ ટીમ પોતે મેચ રમવા માટે બીજા દેશનું ટ્રાવેલિંગ કરશે. This is for the first time, કારણ કે ભારત સામેની તમામે તમામ મેચો એ દુબઈમાં રમાવાની છે. એટલે ફાઇનલ હશે તો પણ એ દુબઈમાં રમાશે, સેમીફાઇનલ પણ દુબઈમાં રમાશે અને જ્યાં જ્યાં ભારતની સામે જે ટીમો રમવાની હશે એ બધાને ત્યાં આગળ દુબઈમાં રમવું પડશે, કારણ કે ભારત પાકિસ્તાનમાં રમવા જવાનું નથી. તો ઘણી બધી અપેક્ષાઓ છે, ઘણી બધી આશાઓ છે. બીજું તમે કહ્યું એ પ્રમાણે કે ભવિષ્ય, હવે આમ તો ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ તો રમાય જ છે, એટલે એ ફોર્મેટમાં બીજી વસ્તુને રમાડવી કદાચ એટલી બધી શક્ય ના હોય, કારણ એટલા માટે કે આઈપીએલ ને બીજી બધી લીગ મેચો બી ચાલતી જ હોય છે ટ્વેન્ટી ટ્વેન્ટીની. એટલે જો તમે ચેમ્પિયન્સ ટ્રોફીમાંથી ફિફ્ટી ફિફ્ટીનું ફોર્મેટ કાઢી નાખો છો તો ક્યાંક ને ક્યાંક વન ડે ક્રિકેટને તમે ઓછું પ્રાધાન્ય આપો છો એવું સિદ્ધ થશે. એ હું નથી માનતો કે આઈસીસી એવું થવા દેશે, કારણ કે આ પર્ટિક્યુલર ફોર્મેટમાં પણ રમનારા અથવા તો એને જોનારો વર્ગ મોટો છે. એટલે હું માનું છું કે એને યથાવત રાખે તો આ જ પ્રમાણે રાખે, પચાસ ઓવરના ફોર્મેટમાં જ રાખે, ભલે બીજા ઘણા બધા ફોર્મેટમાં પરિસ્થિતિ બદલાય, ટ્વેન્ટી ટ્વેન્ટી થાય છે, પણ હું માનું છું કે અહીં આગળ, કારણ કે આ એક મેજર ટુર્નામેન્ટ ગણવામાં આવે છે, આઈસીસીની વર્લ્ડ કપ પછીની મેજર ટુર્નામેન્ટ જો કોઈ ગણવામાં આવે તો ટ્રોફી છે.
તો હું માનું છું કે આ રીતે જો તો હું કદાચ પરફેક્ટ કરીશ કે વન ડે ક્રિકેટ જીવતું રહે, અને વન ડે ક્રિકેટ જો જીવતું રાખવું હોય તો તમારે ચેમ્પિયન્સ ટ્રોફી પણ જીવતી રાખવી જરૂરી છે. જો એનો અંત આવે છે અને એ ટી ટ્વેન્ટીમાં કન્વર્ટ થઈ જાય તો એનો અર્થ એ થયો કે વિશ્વ હવે ટેસ્ટ મેચ અને ટી ટ્વેન્ટી આ બે જ ફોર્મેટમાં રસ ધરાવે છે, એવો ક્યાંક સંદેશ આઈસીસી તરફથી જશે. જી,
જી ચોક્કસથી. તો ટીમ વાઇઝ આપણે વાત કરીએ, ગ્રુપ એમાં સૌથી પહેલાં તો પાકિસ્તાનની વાત કરીએ. પાકિસ્તાન હોમ ટીમ છે એટલે એમને કેટલો એડવાન્ટેજ મળશે, પરંતુ છેલ્લે ટ્રાય સિરીઝ જે રમાઈ તેમાં ન્યૂઝીલેન્ડ સામે હારનો સામનો કરવો પડ્યો ફાઇનલમાં. પ્રથમ મેચ પણ ન્યૂઝીલેન્ડ સામે હારી. આ સિવાય ન્યૂઝીલેન્ડને આઈસીસી ઇવેન્ટમાં આજે ચેમ્પિયન્સ ટ્રોફીની વાત કરીએ તે પાકિસ્તાન ક્યારે નથી હરાવી શક્યું ન્યૂઝીલેન્ડને, અને પ્રથમ મેચ જ ન્યૂઝીલેન્ડ સામે પાકિસ્તાનની છે. પાકિસ્તાનનું ફોર્મ કઈ રીતે જોઈ રહ્યા છો તમે?
પહેલી વસ્તુ તો તમે ટ્રાયંગ્યુલર સિરીઝ રમો છો કે બે પક્ષ બે દેશો વચ્ચેની દ્વિપક્ષીય શ્રેણી રમો છો, એનો ટેમ્પરામેન્ટ અલગ છે. તમે ચેમ્પિયન્સ ટ્રોફી રમો છો અથવા તો વર્લ્ડ કપ રમો છો, એનો ટેમ્પરામેન્ટ અલગ હોય છે. એનો વિજેતા એ વર્લ્ડ કપ ચેમ્પિયન અને ચેમ્પિયન્સ ટ્રોફીનો ચેમ્પિયન ગણાય છે. It's a very bigger thing than ત્રિકોણીયા જંગ જે રમાય એ અથવા બાકીની બધી મેચો. અત્યારે કદાચ પાકિસ્તાને ન્યુઝીલેન્ડને હરાવ્યું હોય એને આપણે દાખલો બેસાડવાની એટલા માટે જરૂર નથી કે આપણે આ ટીમ સામે બહુ મોટા માર્જિનથી ખરાબ રીતે હાર્યા છીએ આની આગળની એડિશનમાં. એટલે આપણે ધારો કે એનો સામનો કરવાનો હોય તો આપણે એક ઓપોનન્ટ તરીકે કરવાનો છે અને આપણો હેતુ એવો છે કે આપણે કોઈ પણ હિસાબે પાકિસ્તાનની ટીમને પરાસ્ત કરીએ. પાકિસ્તાનની ટીમની મજબૂતાઈ તમને જેમ ભારતની ટીમની છે એવી એ ટીમની છે. ભારતના મહત્વના ખેલાડીઓ ફોર્મમાં નથી એટલા માટે ભારતની ટીમ નબળી પડી. એમને પણ સેમ પ્રોબ્લેમ છે. એ લોકોના ટો એ લોકોના પાસે ખેલાડીઓ નથી એવું નથી, પણ રન્સ નથી બનાવી શકતા. એટલે પહેલા પાકિસ્તાનની જો વાત કરું તો કારણ કે પાકિસ્તાન એક તો પોતાને ત્યાં હોસ્ટ કરે છે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે ભારતે જે રીતે એને બધી મેચો બીજી જગ્યાએ રમવા માટે મજબૂર કર્યા અથવા તો રોહિત શર્મા પણ જવાના હતા, એ પણ જવાની ના પાડી, તો એ બધી પરિસ્થિતિઓને કારણે એક થોડોક એમનામાં અસંતોષ છે કે નહીં યાર, આપણે તો આ ચેમ્પિયન્સ ટ્રોફી જીતીને બતાવવું પડશે કારણ કે આપણે હોસ્ટ કરીએ. એટલે એક વધારાનું જનૂન એ આ પર્ટિક્યુલર મેચ ખાસ કરીને પાકિસ્તાન બીજાની સાથે રમે દરેકમાં જોવા મળશે. એ એડેડ જે એડવાન્ટેજ છે પાકિસ્તાનનો, એ એડેડ એડવાન્ટેજ કોઈ નહીં લઈ શકે, ચાહે India હોય કે પછી એ ન્યુઝીલેન્ડ હોય. એટલે જોવાનું એ રહેશે કે પહેલી મેચ આજે છે એ કઈ રીતે રમાય છે, કઈ રીતે બેટર્સ એમના એ કરે છે અને ખાસ કરીને ભારત સામે જ્યારે મેચ રમે છે ત્યારે કયા ટેમ્પરામેન્ટ સામે એ લોકો રમે. ભલે ભારત ઘણીવાર મોટાભાગની મેચોમાં આપણે એમને હરાયા જ છે, એવું કોઈ એ નથી કે ચલો, પણ તે છતાં એ ભૂલવું ના જોઈએ કે મહત્વની મેચોમાં આપણે પણ ચેમ્પિયન્સ ટ્રોફી એમના હાથે જ હાર્યા છીએ. સી, બે દેશોની રાજકીય પરિસ્થિતિની વાત આપણે ના કરીએ, પણ બંનેની ક્રિકેટને લગતી જો આપણે વાત કરીએ તો બંને ટીમો સ્ટ્રોંગ છે, ભારત અને પાકિસ્તાન. ઇવન પાકિસ્તાન અને ન્યુઝીલેન્ડ તમે એને સાઇડલાઇન ના કરી શકો, એટલે તમારે ન્યુઝીલેન્ડને પણ કન્ટેન્શનમાં ગણવું પડે, તમારે ઓસ્ટ્રેલિયાને પણ ગણવું પડે. Bangladesh, you will not believe કે કોઈ એક વ્યક્તિએ કોઈ આગાહી કરી છે કે બાંગ્લાદેશ એ ભારતને હરાવશે. તો કહેવાનો મતલબ છે, બાંગ્લાદેશની શાંતોની ટીમ પણ એટલી જ મજબૂત છે આ વખતે કે જે કોઈ પણ ટીમને પડકાર આપી શકે છે. ભારત માટે બધી બધી જ પરિસ્થિતિઓ કપરી છે, અગેન્સ્ટ જઈ રહી છે અત્યારની પરિસ્થિતિમાં. તો હું માનું છું કે પાકિસ્તાનને આપણે એક મજબૂત ટીમ ગણે જ છૂટકો ગણવી જોઈએ. પોતે હોસ્ટ છે એના, અને એ હોસ્ટ છે એટલે આમાં બે વસ્તુ વિચારો તમે, કેવું બને કે જો એ લોકો ભારત ફાઇનલમાં આવે તો એમને એમના દેશમાં ફાઇનલ પણ રમવા ના દેવાય, જો સેમીફાઇનલમાં આવે તો એમના દેશમાં સેમીફાઇનલ પણ રમવા ના દેવાય. તો ક્યાંક ને ક્યાંક ભારત ન જીતે અને ભારત ફાઇનલમાં ના આવે એવા તમામે તમામ પ્રયત્નો એ પાકિસ્તાન કરશે. એટલે એમ એ વસ્તુ એમના રમવાના જનૂનમાં દેખાશે, કારણ કે આટલો મોટો ઇવેન્ટ છે એ પોતાના દેશમાં ફાઇનલ રમાય એમ દરેકે દરેક પાકિસ્તાની પણ માઇન્ડમાં એ રાખતો હોય કે નહીં, અહીંયા રમાય તો સારું. તો આ એક ફેક્ટર પણ થોડું ઇમ્પોર્ટન્ટ બને છે. જી,
ભારતની વાત કરીએ તો જસપ્રીત બુમરાહ તેમને સામેલ કરવામાં આવ્યા હતા ટીમમાં, પરંતુ ત્યારબાદ તેમની ઈજા ન થઈ અને તેમને પણ જે રિમૂવ કરવામાં આવ્યા છે. સાથે જ યશસ્વી જયસ્વાલને રિમૂવ કરવામાં આવ્યા છે. વરુણ ચક્રવર્તી અને હર્ષિત રાણા આ બંને આવ્યા છે. કઈ રીતે જોઈએ તો ભારતીય ટીમને અને બોલિંગ લાઇનઅપ ખાસ કરીને આપણે વાત કરીએ, બેટિંગની તો ચર્ચા કરતા હોય છે, પરંતુ જસપ્રીત બુમરાહની ગેરહાજરીમાં બોલિંગ લાઇનઅપ આપ અને કઈ રીતે જોઈ રહ્યા છો?
સૌથી પહેલી જી સૌથી પહેલી વાત તમે કરી કે ભાઈ જસપ્રીત બુમરાહ નથી. જેમ જસપ્રીત બુમરાહ ભારતમાં નથી એ પ્રમાણે ઓસ્ટ્રેલિયાના સ્ટાર્કને હમણાં જે વાત કરીએ ખેલાડીઓને, ન્યુઝીલેન્ડના બોલ્ટ અને બાકીના ખેલાડીઓ નથી. બહુ જ મહત્વના બોલરો આ પર્ટિક્યુલર ચેમ્પિયન્સ ટ્રોફીમાંથી દરેકે દરેક દેશમાંથી એબસન્ટ છે. પહેલી વસ્તુ આ એક સ્વીકારી. બીજી વસ્તુ તમે કહ્યું કે જસપ્રીત બુમરાહ નથી તો શું ફેર પડશે? જસપ્રીત બુમરાહ નથી તો બહુ જ મોટો ફેર પડશે, કારણ કે એક મેચ વિનર ખેલાડી, એક વિકેટ ટેકર ખેલાડી, એ ડેથ ઓવર્સમાં પણ બોલિંગ કરી શકે, પાવર પ્લેમાં પણ બોલિંગ કરી શકે, એવો જબરજસ્ત વૈશ્વિક રીતે તમે વિચાર તો કરો કે જે ઓસ્ટ્રેલિયાની અંદર ધરખમ બોલરો હોય એ ઓસ્ટ્રેલિયામાં જઈને ઓસ્ટ્રેલિયાની વિકેટો લઈને સૌથી વધુ વિકેટો લઈને મેન ઓફ the series આ ખેલાડી બન્યો છે. તમે વિચાર કરો, સ્ટાર્ક ના બની શક્યો, કમિન્સ ના બની શક્યો, હેઝલવુડ ના બની શક્યો અને જસપ્રીત બુમરાહ બન્યો. તો આ એક ખેલાડી છે, એટલે એના જવાથી ડેફિનેટલી એકસો ને એક ટકા આપણને નુકસાન જશે. પહેલી વાત. મોહમ્મદ શમી, હમણાં તમે ટ્વેન્ટી ટ્વેન્ટીની શ્રેણી એમાં એક ઓવર કર્યા પછી મોહમ્મદ શમી બહાર ડગઆઉટમાં બેન્ચ ઉપર બેઠેલો જોવા મળ્યો ત્યારે he was breathing hard, એટલે એને હાફ ચડતો એવું આપણે ક્યાંક જોવા મળ્યું હતું. This was scene, કેમેરામાં કેપ્ચર થયેલી વસ્તુ છે. તો એની ફિઝિકલ ફિટનેસ એ પચાસ ઓવરની મેચમાં સતત દસ ઓવરો નાખી શકે એવી છે કે નહીં, એના ઉપર ભારતના જીતવાનો આધાર રહેશે. આ પણ એક બહુ મહત્વનું ફેક્ટર. ભારત પાસે પાર્ટ ટાઈમ બોલર્સ બહુ છે, એમાં કોઈ બેમત નથી. આપણી પાસે પાર્ટ ટાઈમ બોલર્સ ઘણા બધા છે અને એ પાર્ટ ટાઈમ બોલર્સ એટલે કે ખાસ કરીને ઓલરાઉન્ડર્સની આપણે વાત કરીએ તો ભારત એનો ઉપયોગ કરશે. બીજું કે જે પ્રમાણેની પરિસ્થિતિ નવા રાણા જે રીતે હર્ષિતે બોલિંગ કરી છે, સેટિસ્ફાઈંગ છે, પણ તમારે ભૂલવું ના જોઈએ કે એની શરૂઆતની બહુ જ રન ગયા હતા. એટલે આ જે પર્ટિક્યુલર વસ્તુ અને એ ચેમ્પિયન્સ ટ્રોફી જેવી મહત્વની ટુર્નામેન્ટમાં એ પ્રેશરમાં જ્યારે તમારે બોલિંગ કરવાની આવે ત્યારે તમે કેટલું સારું કરી શકો છો યાર. હવે અહીંયા બે વસ્તુ બનશે. પહેલી વસ્તુ એ બનશે કે કારણ કે આપણું ફાસ્ટ બોલિંગ ડિપાર્ટમેન્ટ થોડું નબળું પડે છે, એટલે સ્પિનરો ઉપર ભાર વધશે. They will have to work hard અને એના કારણે સામેની ટીમ રન વધારે બનાવશે, એટલે બેટ્સમેન ઉપર એડિશનલ બર્ડન પડશે. એમને ખબર છે કે મારે અમારી ટીમને પચાસ રન વધારે બનાવવા પડશે, કારણ કે અમારી ટીમમાં જસપ્રીત બુમરાહ નથી. એટલે શરૂઆતના પાંચ બેટર્સ તમે લઈ લો, રોહિત શર્મા લઈ લો, ગિલ લઈ લો, વિરાટ કોહલી લઈ લો, શ્રેયસ અય્યર લઈ લો, કે એલ રાહુલ લઈ લો, they will have to produce more runs. અને એટલા માટે સૌથી મહત્વનું અને સૌથી અગત્યની વાત છે કે રોહિત શર્મા અને વિરાટ કોહલીનું ફોર્મમાં આવવું જરૂરી છે. ભલે એકે સેન્ચુરી મારી, બીજાએ હાફ સેન્ચુરી મારી, પણ એ સાતત્ય આપણને આ ચેમ્પિયન્સ ટ્રોફીમાં દેખાવું જોઈએ. તમારી પાસે પાંચમી પાંચ વિકેટો પછીની જે વિકેટો છે એના ઉપર રન બનાવવાનો ભરોસો એટલો લાંબો રાખી શકાય નહીં. આ પાંચ ખેલાડીઓએ એ ત્રણસો રન કે સાડા ત્રણસો રન બનાવવાના હોય તો તમારે નેવું ટકા રન કે પંચ્યાસી ટકા રન એ આ પાંચ ખેલાડીઓ બનાવવા પડશે, તો બોલર્સ ઉપર એટલું પ્રેશર આવશે નહીં. Otherwise bowlers will have a tremendous pressure. જી,
તો અન્ય ટીમો પણ આ વખતે જે પ્રકારે આપણે વાત કરીએ તો સૌથી પહેલી ટીમ ભારત પાકિસ્તાન સિવાય આપણે વાત કરીએ તો તે ઓસ્ટ્રેલિયાની હવે વાત કરીએ. ઓસ્ટ્રેલિયા ત્રણ મુખ્ય બોલર તે નથી, બંને તો ઈજાના કારણે અને તેની સાથે સ્ટોઇનિસ જેમણે નિવૃત્તિની જાહેર કરી અને સાથે જ મિચેલ સ્ટાર્ક કંઈક પર્સનલ રીઝન્સના કારણે તેમણે પોતાનું નામ પાછું ખેંચ્યું અને આ બધાની વચ્ચે હવે ઓસ્ટ્રેલિયાની ટીમ આપને કેવી લાગી રહી છે?
માર્શ પણ રિટાયર થઈ ગયો છે, એટલે એ પણ એ વસ્તુ તમે અંદર. હા, તો હવે તમે વિચાર કરો કે એ અત્યારે મારી દ્રષ્ટિએ સૌથી નબળી ટીમ જો કોઈ હોય તો એ ઓસ્ટ્રેલિયા છે. Let me be very frank with you. પણ કારણ એવું છે કે આ ટીમ પાસે જે મહત્વના અને જે અનુભવી ખેલાડીઓ હતા એ અત્યારે નથી. અચ્છા, બીજું કે દરેક વખતે કોઈક નવા ખેલાડી આવીને હીરો બની જાય છે અને એક ઓસ્ટ્રેલિયાની ટીમ એ લડતી ટીમ છે, કોઈ પણ હિસાબે જીતવા માટે એ મેદાન ઉપર જ એના માટે ઉતરે છે. એટલે આ જે જનૂન છે એ ઓસ્ટ્રેલિયાનું બચાવી શકે તો ઠીક છે, નહીતર આ વખતે ઓસ્ટ્રેલિયાની ટીમ પાસે બોલિંગ અને બેટિંગ આ બંને ડિપાર્ટમેન્ટમાં થોડી થોડી તકલીફ ચોક્કસ છે. એટલે મારી દ્રષ્ટિએ અત્યારના ફલક ઉપર તમે બાકીની ટીમોની પણ વાત કરો તો હું માનું છું કે સ્ટ્રોંગ ટીમમાં ભારત ગણાય, સ્ટ્રોંગ ટીમમાં તમારે પાકિસ્તાનને ગણવું પડે, સ્ટ્રોંગ ટીમમાં તમારે સાઉથ આફ્રિકાને ગણવું પડે. તો આ ત્રણ ટીમો સ્ટ્રોંગ છે. તમે હજુ ઇંગ્લેન્ડને, કારણ કે ઇંગ્લેન્ડને હમણાં જ આપણે વનડેમાં હરાવી છે, એમના બેટ્સમેન કેવું પ્રદર્શન કરે છે આપણી સામે એ આપણે જોયું છે. એ કદાચ એટલી મોંઘી નહીં પડે ટીમ, પણ તમારા ગ્રુપમાં જે છે ટીમો, કારણ કે તમારે આવવું પડશે, you to come in in top two, પ્રથમ બે જગ્યાએ આવવું પડશે તમારે, તો તમે સેમીફાઇનલ માટે ક્વોલિફાય થશો. એટલે એક અગત્યનું છે કે ટોચની બે ટીમો બનવા માટે ભારતે પહેલા બાંગ્લાદેશને કાલે હરાવવું પડે, ત્યાંથી શરૂઆત કરવી પડે. બાંગ્લાદેશ સાથે સામેના પરિણામ નેગેટિવ ના જવા જોઈએ, એ ખાસ એન્શ્યોર કરવું પડશે. તમે કહ્યું ઓસ્ટ્રેલિયાની ટીમ અત્યારે નબળી છે કારણ કે એના મહત્વના બેટર્સ નથી, એ પ્રમાણે ઇંગ્લેન્ડના ખેલાડીઓ પણ અમુક છે, અમુક નથી, અને એમનું જે અત્યારનું બેટિંગ કોમ્બિનેશન છે, ડકેટની વાત કરો કે રૂટની વાત કરો, જે કોઈ ખેલાડીઓ હમણાં ભારત સામે રમ્યા, they don't have that no A temperament one ડેનો આવતો નથી. એમનો જે કોઈ ટેમ્પરામેન્ટ મેં જોયો અથવા તો મેં જેટલી બેટિંગ એ લોકો એ ટી ટ્વેન્ટીનો હોય છે. એમને ખબર છે કે ભાઈ દસ ઓવર પાવર પ્લેની છે, શાંતિથી રમી શકાય છે, તે છતાં પણ શરૂઆતથી જ વિકેટો ગુમાવી દેવી, આ એક પરંપરા ઇંગ્લેન્ડની રહી છે. એટલે ઇંગ્લેન્ડને એટલી હું બહુ મહત્વની ટીમ માનતો નથી. ઓસ્ટ્રેલિયા એના એના ખેલાડીઓથી થોડી નબળી પડી છે. તો તમારી પાસે બાકી રહેલી ટીમો જે છે આઠમાંથી, એ ટીમોની અંદર ભારત અને પાકિસ્તાન ટોચ ઉપર બચે છે. તમારી પાસે સાઉથ આફ્રિકા છે આ બાજુ, એ મહત્વની ટીમ છે. તમારું ન્યુઝીલેન્ડ, ઘણા બધા એમ કહે છે કે ન્યુઝીલેન્ડને આપણે સામાન્ય ટીમ ગણવાની, સામાન્ય ટીમ એ ગણાય નહીં, એને તમારે મજબૂત ટીમ ગણવી જ પડે. એણે જે અપસેટ ભારતને આપ્યા છે ને એવા અપસેટ તો કોઈ કોઈ ટીમે નથી આપ્યા. દરેકે દરેક વખત ભારતને સૌથી વધારે નડ્યું હોય તો એ ન્યુઝીલેન્ડ છે. એટલે એ ટીમને તમે આ મહત્વની ટુર્નામેન્ટ ઉપર મજબૂત ટીમ તરીકે તમારે જોવી જ પડે. એ ગમે તેવું એમનું ફોર્મ, હમણાં જ વિલિયમસને સદી મારી, બાકીના ખેલાડીઓ પણ જોરદાર રમે છે. તો હું માનું છું કે અને રચિન રવિન્દ્ર જેની પ્રોબ્લેમ હતો કે ફિટ નથી, he is also fit now to play, એ બી જોરદાર ફોર્મમાં છે. એટલે આ ટીમને પણ તમારે મહત્વની ટીમ ગણવી પડે. જી,
બોલ્ટ અને સાથે જ જે લોકી ફર્ગ્યુસન તે પણ હેમસ્ટ્રિંગની ઇજાના કારણે આખી ટુર્નામેન્ટ હવે ગુમાવવાના છે. સાથે બે બોલર છે ઓરુક અને મેટ હેનરી, અને મિચલ સેન્ટનર આ વખતે કેપ્ટન બન્યા છે અને પ્રથમ સિરીઝ પણ જીત્યા છે.
સાઉથી બી નથી.
કઈ રીતે તેમની કેપ્ટનશીપને જોવો છો મિચલ સેન્ટનરની અને તેની સાથે અન્ય આખું ટીમનું કોમ્બિનેશન ન્યૂઝીલેન્ડનું, કારણ કે તે હોટ ફેવરિટ છે આ જે પણ પ્રબળ દાવેદારોમાંથી ન્યૂઝીલેન્ડ સૌથી પહેલાં ગણી શકાય.
New Zealand is a dark horse. મારી દ્રષ્ટિએ એ મજબૂત ટીમ છે ને ડાર્ક હોર્સ છે. એમના ખેલાડીઓ, પહેલી વસ્તુ એ છે કે they don't play under pressure. એમણે જીતવા માટે જ રમવું છે અથવા તો આપણી પ્રતિષ્ઠા બચાવવા રમવાનું છે એવો કોઈ જનૂન નથી. There are no baggage on their shoulders, they play for cricket. અને એટલા માટે મહત્વની મેચોમાં એમણે જે વિજય મેળવ્યા છે, એ જે જે રીતે ભારત એમની સામે હાર્યું હતું, આપણે ખ્યાલ છે આપણને કેવી દશા થઈ હતી આપણી. એ છે ટેસ્ટ ચેમ્પિયનશિપની વાત કરો કે તમે વન ડેની વાત કરો, આપણી પરિસ્થિતિ એની સામે કેવી થાય. So they don't have the stars. એમની પાસે એવા બેટ્સમેન નથી કે જેને દસ હજાર રન બનાવ્યા હોય. એમની પાસે એવા ખેલાડી છે કે તે દિવસે રન બનાવે. તો આ બહુ અગત્યની વસ્તુ છે. એના જે રચિન રવિન્દ્રની વાત કરો, વિલિયમસનની વાત કરો, તો આ બધા લાથમની વાત કરો, તો they have got a tremendous power. એટલે એ ટીમને અને એમની પાસે બોલર, અચ્છા, બોલિંગનું શું છે? બોલિંગ ડિપાર્ટમેન્ટ નો ડાઉટ કે ઇમ્પોર્ટન્ટ છે. પચાસ ઓવરના ફોર્મેટમાં જે તમારી બોલિંગ જે છે એ બોલિંગ એકવીસમી ઓવરથી માંડીને ઓગણપચાસમી ઓવર સુધી બહુ જ મોટો લાંબો ફાસલો છે આ. અને બેટિંગ સાઈડ બી આ ભૂલી જાય છે અને બોલિંગ સાઈડ પણ ભૂલી જાય. એટલે મિડલ ઓર્ડરની અંદર જો તમારી પાસે પ્લાન્ડ બોલિંગ ના હોય તો રન્સ બહુ જાય છે. એટલે પહેલી વસ્તુ આ છે. એટલે તમારે વિચારવું પડશે કે ભાઈ, તમારી આ જે વીસ ત્રીસ ઓવરનો જે ક્રંચ છે એ ક્રંચમાં તમે કયા બોલર્સને એપ્લાય કરશો. એનો અર્થ એ થયો કે તમારી પાસે જે દસ ઓવર નાખી શકે એવા બોલર્સ ઉપરાંત તમારી પાસે પાર્ટ ટાઈમ બોલર્સ અવેલેબલ હોવા જોઈએ. ધારો કે અર્શદીપ રમે, હર્ષિત રમે અને શમી, ત્રણ ખેલાડીઓ જો રમે છે તો ત્યાં આગળ બે ખેલાડી ભલે સ્પિનર તરીકે તમે લેતા હો, એ બે સ્પિન એ બોલિંગમાં પણ કામ લાગે અને બેટિંગમાં પણ કામ લાગે. એ જ પ્રમાણે તમે જો તમારી પાસે સ્પિનરને એક જગ્યા આપવાની હોય તો તમે એક ફાસ્ટ બોલર પણ પડતો મૂકી શકો, કારણ કે તમે હાર્દિક પંડ્યાને ફાસ્ટ બોલર તરીકે યુટિલાઇઝ કરી શકો. અહીં આગળ multi utility of a player એ વધુ જોવામાં આવશે અને એ રીતે જોવા જાવ તો આ રીતે ભારતની ટીમ મજબૂત બને છે. જો તમે ઇન્ડિવિડ્યુઅલ તમે વિચારો કે આ ખેલાડી દસ ઓવર નાખશે તો એ મારા ખ્યાલથી શક્ય નહીં બને અને એ આપણને હંમેશા બેકફૂટ ઉપર લઈ જશે. એટલે તમારી પાસે પાર્ટ ટાઈમ બોલર્સ હોવા જરૂરી છે. ભારત પાસે તો છે જ, જેટલા ઓલરાઉન્ડર્સ તમે રમાડો, અક્ષય છે તો અક્ષર છે તો અક્ષર સ્પિન કરે છે, જડેજા છે તો જડેજા એ કરે છે, હાર્દિક પંડ્યા તમારું એ કરી શકે છે. તો કદાચ સ્પેશિયલાઇઝ બોલરને રમાડવામાં ના આવે એટલે બની શકે કે રાણાને બહાર મૂકો બેસાડવો પડે એવી પરિસ્થિતિ ઊભી થાય અને અર્શદીપ અંદર રમે. તો હું માનું છું કે ભારત પાસે બોલિંગ છે ને પર્ટિક્યુલરલી આ જે ભારત પાસે એડવાન્ટેજ છે કે પાર્ટ ટાઈમ બોલર્સનું યુટિલાઇઝેશન કરી શકે એમ છે, હું માનું છું કે that will be the strength. જેટલા વધુ ઓલરાઉન્ડર્સ આ ફોર્મેટમાં રમશે એટલું ટીમને વધારે ફાયદો થાય એવી પૂરેપૂરી સંભાવના છે. જી.
દક્ષિણ આફ્રિકા ની વાત કરીએ, ઓગણીસો અઠ્ઠાણુંમાં પ્રથમ જે જીતી ચેમ્પિયન્સ ટ્રોફી અને ત્યારબાદ એકવીસમી સદીમાં સૌથી વધુ જે બેડલકનું ટેગ જેના માથે લાગેલું છે દક્ષિણ આફ્રિકા. હમણાં જ જે સેમિફાઇનલની આપણે વાત કરીએ, વર્લ્ડ કપની વાત કરીએ, ટી ટ્વેન્ટીમાં ફાઇનલ, મહિલા ટીમની વાત કરીએ તેમની, તે પણ ફાઇનલમાં બે વખત આવી પરંતુ ટાઇટલ ન જીતી શકી. આ વખતે ફરી એક વખત તેમને ચાન્સ મળ્યો છે અને ટીમ ખૂબ જ મજબૂત તેમની પણ લાગી રહી છે. કઈ રીતે જોઈ રહ્યા છો?
એકચ્યુઅલી એકચ્યુઅલી જો તમે મારા ઓપિનિયન પૂછો તો સાઉથ આફ્રિકાની ટીમ પહેલેથી મજબૂત છે. They got a very good bowlers અને બેટર્સ બહુ જોરદાર હતા પહેલા પહેલા પણ એટલા સારા હતા. અત્યારે હા, ચોકર્સ કહેવાય એમને, મહત્વની મેચોમાં રમી શકતા નથી, હારી જાય છે, મેચ જતી રહે છે હાથમાંથી, એ બધું બને છે. પણ શું આપણે ભારતને ચોકર્સ ના કહી શકીએ? આપણે પણ હારી ગયા. આપણે હમણાં જે વન ડે વર્લ્ડ કપ હાર્યા, છેલ્લી મેચ આપણે હારી ગયા. તો મારું કહેવાનો મતલબ છે કે સાઉથ આફ્રિકન ટીમ છેક સુધી તો પહોંચી શકે છે. ફાઇનલમાં આપણી સામે બહુ ક્લોઝ મેચ આપણે જીત્યા છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની જો વાત કરીએ તો they have reached up to final. તો એને આપણે સાઇડલાઇન કરાય. They have got a very good fast bowlers, to be to be precise. હું માનું છું કે બધી ટીમના કરતા એ જે ટીમના ખેલાડીઓ છે, જે ફાસ્ટ બોલર્સ છે, એ બહુ સારા છે, એના બેટર્સ એવા જબરા છે. તો combination on that particular day ચાલવું જોઈએ. ક્રિકેટ તો definitely it's a game of chance, એમાં કોઈ બેમત નથી. એ પછી ભારત હોય કે કોઈ પણ ટીમ હોય તો પણ ક્યાંક એક કહી શકાય કે એને તમે આઉટ ઓફ કન્ટેન્શન ના મૂકી શકો. જો એ ટીમ એકાદ મેચ તમને હરાવીને તમને બહાર કરી દે તો પછી ભલે એ જીતે નહીં પણ તમે તો બહાર થઈ જાઓ ને. એટલે તમારે એ રીતે પણ ધ્યાન રાખવાનું રહેશે જે કોઈ એને ગ્રુપમાં છે એમણે પણ, અને એ ગ્રુપમાંથી જો બહાર નીકળીને સેમીફાઈનલમાં આવે તો સેમીફાઈનલમાં તમારે એ ટીમને મહત્વ આપવું પડે. આપણે એમ કહીએ કે ના, આ તો ચોકર ટીમ છે, આ તો સેમીફાઈનલમાં હારી જાય છે, એવું માનવાને કોઈ કારણ નથી. તો માનું છું કે yes, that is a big team, it's a very solid team, strong team, અને એના ખેલાડીઓ લગભગ બધા ખેલાડીઓ રમી રહ્યા છે. ન્યુઝીલેન્ડની અંદર પણ મોટા બોલ્ટ નથી, સાઉદી નથી, આ બે ખેલાડીઓ નથી, ઓસ્ટ્રેલિયામાં પણ ખેલાડીઓ નથી, ભારતમાં જસપ્રીત બુમરાહ નથી, આ ટીમના બધા ખેલાડીઓ ઇન્ટેક્ટ છે. એટલે નો ડાઉટ નોકિયા નથી રમવાનું, એકાદ ખેલાડીને આપણે વાત કરીએ તો તો અહીં આગળ હવે જોવાનું રહેશે ભારત છે, પાકિસ્તાન છે, સાઉથ આફ્રિકા છે, આ અને ઓસ્ટ્રેલિયા છે, કઈ રીતે ટીમ એનો કોણ ફાઇટ કરીને ટોચની બે ટીમો બને છે. કોઈને પણ લાઇટલી લેવાય નહીં, ઇવન આપણે બાંગ્લાદેશને પણ લાઇટલી લઈ શકીએ નહીં. ભારતને હરાવવા માટે દરેકે દરેક ટીમો તૈયાર હોય છે, તત્પર હોય છે. એવોર્ડ મળે એમને કે ભારતને હરાય તો એમને ત્યાં ઝંડા ફરકાય ફરકાઈ દે. એ એમાં બાંગ્લાદેશ પણ આપણે એમાં સામેલ છે કે જે આપણા પ્રતિસ્પર્ધી તરીકે એક મહત્વનું કામ કરી રહ્યા છે. એ પણ એક ટીમ આટલા આપણા પ્રતિસ્પર્ધી તરીકે જ છે એમ આપણે માનવું રહ્યું. એ જે પાકિસ્તાનની ટીમ છે એ પણ આપણા પ્રતિસ્પર્ધી, ઓસ્ટ્રેલિયા એ પણ આપણા પ્રતિસ્પર્ધી. તો અહીંયા આગળ દરેકે દરેક ટીમો ભારતને હરાવીને હીરો બને એવા ખેલાડીઓને એવી ટીમો છે.
છેલ્લી ટીમ જાયન્ટ કિલર અફઘાનિસ્તાનની વાત કરીએ, મોટી ઇવેન્ટમાં કંઈક ના કંઈક નવું કરવા જાણીતી આ ટીમ. ગયા વર્લ્ડ કપની પણ આપણે વાત કરીએ તેમાં પણ શું કર્યું હતું તમને ખબર છે. અને હવે ચેમ્પિયન્સ ટ્રોફી, ત્રણ ટીમો છે તેમની સામે, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ અને અન્ય એક ટીમ જે સાઉથ આફ્રિકા. આ ત્રણ ટીમ તેમની સામે છે. કોને આ વખતે અફઘાનિસ્તાન એક મોટી ટક્કર આપશે અને કોને બહાર કરી શકે છે?
સી, પહેલી વસ્તુ એ કે રાશિદ ખાન હજુ પણ વનડેની અંદર ટોપ બોલર છે, આઈસીસીમાં રેન્કિંગમાં નંબર વન છે. ભારતના ચાર બેટર્સ રેન્કિંગ ટોપ ફાઈવમાં છે. એટલે ભારતના ખેલાડીઓ, ઇવન અફઘાનિસ્તાનના બી બેટ્સમેન નબી છે એ પણ ટેનમાં આવે છે, તો એ ટીમને લાઇટલી લેવાય એવી નથી, પહેલી વાત. અને એમાં રાશિદ ખાન જે છે એ ભલભલા બેટ્સમેનોને કોઈ પણ પીચ આપો તમે એની ઉપર એ પાણી પીવડાવી શકે એમ છે, એટલે એને લાઇટલી. એટલું જ ખાલી જોવાનું કે ટોપ ટુમાં એ ટીમ આવવી ના જોઈએ. ટોપ ટુમાં આવશે તો બાકીના બધા ગણિત બગડી જશે. પણ જો એને ટેકલ કરવામાં આવશે, ખાસ કરીને રાશિદ ખાનને, તો હું માનું છું કે ટીમ પાસે જીતવાની તકો વધારે રહેશે. પ્રતિસ્પર્ધી પણ એકદમ જબરજસ્ત ટીમ, એકદમ જોરદાર ટીમ. અને અગેન ડાર્ક હોર્સ ઘણીવાર આપણે ગણીએ છીએ, ઓગણીસો ત્યાસીમાં કોઈને એવી ખબર નથી ભારત વર્લ્ડ કપ જીતશે એ ટાઈપનું જો ગણી ગયા તો અફઘાનિસ્તાન તો આવે, no, it is not so. એ ટીમને પણ તમારે એટલું જ મહત્વ આપવું પડે ને ટેક્ટફુલી તમારી તમામે તમામ રણનીતિ કામે લગાવીને જ એ કરવું પડશે. એ કોઈ પણ ટીમને હરાવી શકે છે, including India. Let me be very frank, including India. કારણ કે ભારતના જે રિસન્ટ પાસ્ટમાં જે બનેલી ઘટનાઓ જુઓ તમે, વિરાટ કોહલી આઉટ થાય તો સ્પિનર્સને હાથે આઉટ થાય, રોહિત શર્મા તો અમુક રીતે આઉટ થાય. તો આ જે મોટા મોટા ખેલાડીઓની જે કહેવાય કે લૂપહોલ છે એ આ ખેલાડીઓ બરાબર જાણે. બીજું, આઈપીએલ રમ્યા છે એટલે ભારતના ખેલાડીઓને કઈ રીતે આઉટ કરવા યા ઇવન આઈપીએલમાં જે જે કરે છે એ જ વસ્તુ એ ત્યાં કરી શકે છે, કારણ કે આપણી બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ આ બધું આ ખેલાડીઓ જાણે છે. એટલે જે ખેલાડીઓ આઈપીએલ રમ્યા છે એ બધા જે ટીમમાં હોય એ ટીમ ભારતને ભારે પડે એવું માની ચાલવાનું.
આજનો આજની મેચ મહત્વની, ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાન, કઈ ટીમને જીતતા આજે રાતે આપ જોઈ રહ્યા છો?
નહીં, આજે ખબર પડશે કે પાકિસ્તાન કઈ રીતે આગળ વધી રહ્યું.
હમ
પાકિસ્તાન પાસે પોતાના દેશમાં રમાયેલો વર્લ્ડ ચેમ્પિયન્સ ટ્રોફી જીતવાનું જનૂન કેટલું છે આજની મેચ ઉપરથી ખબર પડશે. If they are winning today, તો હું કહું છું કે બસો ટકા એનર્જી સાથે રમશે સેકન્ડ મેચ આપણી સાથે જ્યારે રમવાની હશે ત્યારે.
hmm
સો એક વાત ચોક્કસ છે, આજે ખબર પડશે. હા, ન્યુઝીલેન્ડની કસોટી થઈ જશે કે ન્યુઝીલેન્ડની ટીમ ક્યાં છે. ભલે તમે ત્રિકોણીય જંગમાં જીત્યા અથવા તો જે કંઈ થયું, આ પર્ટિક્યુલર ચેમ્પિયન્સ ટ્રોફીમાં તમે ક્યાં છો? તમે જુઓ કે આ બહુ જ નાનું ફોર્મેટ છે, પંદર ઓવર જ, એમાં બાર જ લીગ મેચો છે, બે બે સેમીફાઇનલ છે અને એક ફાઇનલ છે. તમારી પાસે એક પણ મેચ ગુમાવો એટલે તમારા માટે મુશ્કેલીઓ ઊભી થાય છે.
હમ
એટલે આજે ખબર પડશે કે ન્યુઝીલેન્ડ કે પાકિસ્તાન એ ફાઇનલ સુધી રમવાની ટક્કર આપી શકે એવી ટીમ છે, એ આજે ખ્યાલ આવશે.
જી, ચોક્કસથી. તો આજે ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાનની ટક્કર અને આવતીકાલે ભારતની મેચ છે બાંગ્લાદેશની સામે. પછી ત્રેવીસમી તારીખે પાકિસ્તાન અને બીજી માર્ચે ન્યૂઝીલેન્ડની સામે ટક્કર છે. દુબઈમાં ભારતની તમામ મેચો રમાવાની છે અને સેમિફાઇનલ, ફાઇનલ, આ વખત તો ચેમ્પિયન કઈ ટીમ બને છે તે જોવું રહેશે. અત્યારે ચર્ચા કરી સમગ્ર બધાની ટીમોને લઈને આપણી સાથે જોડાયા અશોકભાઈ મિસ્ત્રી, આભાર આપનો અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. ભારતની મેચ સાથે ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.